એલચી રસમાં સિન્થેટિક કલરની ભેળસેળ. રાજકોટના ભારત બેકરીના નમૂના ફેલ થયા. ટોસ્ટમાંથી સેકરીન અને સિન્થેટિક કલરની ભેળસેળ કરતા હોવાની વાત ખુલી છે. RMCના આરોગ્ય વિભાગે સેમ્પલ લીધા હતા અને 4 મહિને સેમ્પલનું પરિણામ આવ્યું અને સેમ્પલનું પરિણામ આવતા જ કાર્યવાહી હાથ ધરવામાં આવી. 6 મહિનામાં 159 જેટલા નમૂના લેવામાં આવ્યા, જેમાંથી 7 નમૂનાઓ ફેલ થયા છે અને હજુ પણ 87 જેટલા નમૂનાનો રિપોર્ટ આવવાનો બાકી છે.
4થી 5 મહિના અગાઉ ભારત બેકરી નામની જે બેકરી સંસ્થા છે, ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાંથી 4થી 5 જેટલા સેમ્પલ છે લેવામાં આવ્યા હતા અને લેમ્બર છે સહકારમાં લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. જે પૈકી એક એની ઇલાયચી રસ ફ્લેવર બ્રેડ છે એનું સેમ્પલ છે એ સબસ્ટાન્ડર્ડ થઈને આવ્યું છે. આ બ્રેડની અંદર છે એ અખાદ્ય કહી શકાય તેવું સેક્રિન ઉપરાંત ટાટ્રાઝિન અને યલો જે કલર છે, લિક્વિડ સિન્થેટિક ફૂડ કલર છે, એની હાજરી છે એ મળી આવી છે. જે અનુસંધાને આ સેમ્પલ છે એ સબસ્ટાન્ડર્ડ થયેલું છે. આ મુજબ ભારત બેકરીનું જે સેમ્પલ ફેલ થતાં આપણે એને 1 મહિનાની નોટિસ બાદ માનનીય નિવાસી અધિક કલેક્ટર સાહેબની કોર્ટમાં આપણે એની વિરુદ્ધ એડ્યુડિકેશનની કેસ છે એ કાર્યવાહી ફાઇલ કરીશું અને ત્યારબાદ એફએસએસઆઈના નોર્મ્સ મુજબ એમને દંડ અથવા સજાની જે જોગવાઈ છે એ મુજબ દંડ કરવામાં આવશે.